ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યై નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે સાંભળી રહ્યા છે ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે સિદ્ધ યોગી શ્રી વિભાકર પંડ્યા. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેના સંવાદિત શ્રીમદ ભગવદ્ ગીતાના કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાન યોગના આ ગૂઢ રહસ્યને સફળતાપૂર્વક સમજાવતું અણમોલ પુસ્તક છે. ગીતા જ એક એવો ગ્રંથ છે કે જેના શ્લોકોના એક હજારને એક અર્થ નીકળી શકે તેમ છે. તમે ગીતાના ગમે તેમ અર્થઘટન કરી શકો છો અને જ્યારે ગીતાનો શ્લોક બોલી અને તેનો ગમે તે અર્થ કરો, લોકોને સમજાવો, એટલે તે શીરાની જેમ ગળે ઉતરી જાય છે. ચાવે પણ નહીં, એટલે કે ચિંતન મનન ન કરે તો પણ એને ચાલે, એના ગળે ઉતરી જાય વાત. આ થઈ લેખકની વાત જે એમણે કરી છે તે કરી. હવે આપણે ગઈકાલનું જે અધૂરું હતું ત્યાંથી આપણે શરૂ કરીએ તો ભગવાન કહે છે કે તું ખાલી કર્મ કર, ફળ કેવું આપવું તે મારા હાથની વાત છે. ફળ સારું આવે કે ખરાબ આવે તેને ભગવાનનો પ્રસાદ સમજીને તેનો સ્વીકાર કરવો. જો ભગવાનનો પ્રસાદ માનીને સ્વીકાર કરો તો તે તેના વિશે કોઈ વાતની ટીકા ન કરી શકે. લેખક કહે છે કે હું આ વ્યક્તિને ઘરે દસ રૂપિયાનું પેટ્રોલ બાળીને ગયો અને તેણે પ્રસાદમાં સાકરિયાના માત્ર ત્રણ દાણા આપ્યા છે. આના કરતાં મેં દસ રૂપિયાના સાકરિયાના દાણા ખરીદ્યા હોત તો પાંચસો ગ્રામ આવત. તો પ્રસાદની આવી ટીકા ન કરાય. ભગવાનનો જે પ્રસાદ મળ્યો તે કોઈ પણ જાતની ટીકા ટિપ્પણી વગર સ્વીકારી લેવાનો. કોઈ દિવસ લેખક કહે છે કે મેં ભગવાનના પ્રસાદ વિશે ટીકા સાંભળી નથી. એટલે કે કર્મ માત્ર કરવા ખાતર કરો અને તેનું ફળ મળે તે સ્વાભાવિકતાથી આનંદથી સ્વીકારી લો. શા માટે? કારણ કે તમારી બુદ્ધિ ભગવાનની બુદ્ધિ કરતાં નાની છે. ભગવાન તો ત્રિકાળદર્શી છે. તમારું શેમાં વધુ ભલું થાય તેમ છે તેની તેને વધુ ખબર છે. તેણે તો આખા જગતનું સંચાલન કરવાનું છે અને તે પ્રમાણે તમને રોલ આપેલ છે. તે ડાયરેક્ટર છે, તમો એક્ટર છો. તે કહે તેમ જ એક્ટિંગ કરવાની છે તો જ સર્વાંગ સુંદર ફિલ્મ નિર્માણ થાય. જો બધા જ એક્ટર પોતપોતાની ઈચ્છા મુજબ એક્ટિંગ કરે તો ફિલ્મ કચરો બની જાય છે.
ભગવાન જે કંઈ કરે છે તે આપણા ભલા માટે કરે છે. તે આપણી છઠ્ઠી જાણે છે એટલું જ નહીં, પરંતુ બ્રહ્મમાંથી જુદા પડીને જીવ થયા ત્યાં સુધી શરૂ કરીને આજ દિન સુધીના તમારા બધા જ જન્મો તે જાણે છે, જે તમે પણ નહીં જાણતા હોય. તેથી તેણે જે કંઈ ફળ આપ્યું તે ખૂબ જ સમજી વિચારીને આપ્યું હશે. તેનો એક દાખલો છે કે એક રાજા અને પ્રધાન શેરડી ખાતા હતા. તેમાં રાજાને શેરડી છોલતા આંગળીમાં ઘા લાગી ગયો અને આંગળી કપાઈ ગઈ. પ્રધાન ધર્મ ભાવનાવાળો હતો, ભગવાનમાં પૂર્ણ વિશ્વાસ ધરાવતો હશે. તેણે કહ્યું, સારું થયું, ભગવાન જે કરે છે તે સારું કરે છે. તેમાં પણ ભગવાનનો સારો ઉદ્દેશ્ય કંઈક હશે. પરંતુ રાજાથી સહન ન થયું. રાજા કહે, મને વાગ્યું, સારા પ્રમાણમાં લોહી નીકળી ગયું અને તમે કહો છો કે સારું થયું? છે કોઈ હાજર? પ્રધાનને જેલમાં પૂરી દ્યો. રાજાનો બોલ એટલે કાયદો. તરત જ પ્રધાનને જેલમાં પૂરી દીધો. થોડા સમય પછી રાજા શિકાર કરવા ગયો અને જંગલી લોકોના હાથમાં ફસાઈ ગયો. જંગલી લોકોને થયું કે આ તો બત્રીસ લક્ષણો પુરુષ હાથમાં આવ્યો છે. જો તેનો ભોગ માતાને આપીએ તો તે પ્રસન્ન થાય અને આપણા કબીલામાં આબાદી, સુખ અને શાંતિ વધે. રાજાને બલી બનાવીને પુરોહિત પાસે લઈ ગયા. પુરોહિત પણ આવા બત્રીસ લક્ષણા સુંદર પુરુષને જોઈને ખુશ થઈ ગયા અને તેમણે પણ માતાજીના ભોગ માટે તૈયારી કરી. પરંતુ ભોગ આપતા પહેલાં સંપૂર્ણ શરીરનું ચેકિંગ જરૂરી છે. તે ચેકિંગ કરતાં જોયું કે આંગળી તો ખંડિત છે. પુરોહિતે કહ્યું, આ ભોગ માતાજી સ્વીકારે નહીં, કારણ કે એક આંગળી ખંડિત છે. આને માનભેર છોડી મૂકો. રાજાનો જીવ બચી ગયો અને તેને ખ્યાલ આવ્યો કે ત્યારે શેરડીનું છોતું ન લાગ્યું હોત તો અત્યારે મારો માતાજીને ભોગ દેવાઈ જાત. એટલે પ્રધાનની વાત સાચી કે ભગવાન જે કંઈ કરે છે તે ભલા માટે જ કરે છે. ઈશ્વરની યોજના શું છે તે મને ખબર નથી. મારી બુદ્ધિ ઈશ્વરની યોજનાને સમજવા માટે ટૂંકી પડે છે. તો ભલે મને એમ લાગતું હોય કે મને ના નુકસાન છે, તે ભગવાનની યોજના મુજબ આપણા માટે ફાયદાકારક જ છે. માત્ર આપણી બુદ્ધિ નાની હોવાથી ભગવાનની મહાન યોજનાને સમજી નથી શકતા, જેથી આપણને નુકસાન લાગે છે. પરંતુ ભગવાન તો ફળદાતા છે, જગત નિયંતા છે, કર્માધ્યક્ષ છે, જગતના રચયિતા છે, તેમાં કંઈ ભૂલ ન હોઈ શકે. આપણી બુદ્ધિ તેને સમજવા ટૂંકી પડે છે, માટે સમજી શકતા નથી.
દરેક કર્મના ફળને ઈશ્વરનો પ્રસાદ માનીને સ્વીકાર કરીએ તો કોઈ દુઃખી નહીં થાય. ઈશ્વરનો પ્રસાદ સ્વીકારતી વખતે મન કોચવાય કે દુઃખરહિત ભગવાનનો પ્રસાદ સ્વીકારીએ તો ભગવાન નારાજ થાય, એટલે કે કર્મના ફળને ભગવાનનો પ્રસાદ માનીને સ્વીકાર કરીએ તો દુઃખ નહીં થાય કે આપણે તે વિશે ટીકા ટિપ્પણી પણ નહીં કરીએ. આમ વિચારતો વિચારતો રાજા પોતાના રાજ્યમાં આવે છે અને આવીને પહેલું કામ પ્રધાનને મુક્ત કરવાનું કરે છે. પછી પણ રાજાને શંકા જાય છે કે મારી આંગળી કપાઈ એટલે માતાજીનો ભોગ થતાં બચી ગયો, પરંતુ પ્રધાનનો વગર વાંકે જેલમાં ગયો તેનું શું? તે પ્રધાનને પૂછે છે કે આ કેમ બન્યું, તેમાં તારો શું ફાયદો? ત્યારે પ્રધાન જવાબ આપે છે કે જો તમોએ મને જેલમાં ન પૂર્યો હોત તો તમારી સાથે હું પણ મૃગયા કરવા આવત અને આપણે બંને જંગલીને હાથે પકડાઈ જાત. એ તો તમારી તો આંગળી કપાઈ ગયેલી હતી એટલે તમને છોડી મૂકત, પરંતુ મને તો શરીર પર ક્યાંય કાપો નથી એટલે મારો તો ભોગ દેવાઈ જાત. આમ ભગવાને મનની ચંચલતા સમજીને કર્મ તો કરવું પડે તે સમજાવ્યું, પણ તેના ફળની આશા ન રાખવી, નહીં તો સફળતાની ચિંતામાં પૂરા દિલથી કર્મ નહીં થાય અને નિષ્ફળતાની શક્યતા વધશે. વળી જો કર્મ ફળ નુકસાનકારક લાગે તો તે પાછળ પણ ભગવાનની અદ્ભુત યોજના હોય છે, માટે તે સમજી શકતા ન હોવાથી જે ફળ મળેલ છે તેનો સ્વીકાર ભગવાનનો પ્રસાદ માનીને કરવાની વાત કરી, જેથી પ્રસાદની ટીકા ન થઈ શકે, એટલે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આટલું સમજાવ્યું ત્યારબાદ ભગવાનને ખબર છે કે મનુષ્ય વધુ પડતું બુદ્ધિશાળી પ્રાણી છે, તેની પાસે કોઈ પણ વિધાનની વિરુદ્ધની દલીલો તૈયાર છે અને એટલે જ ભગવાન શ્રીકૃષ્ણે અર્જુનને વચમાં રાખીને સામાન્ય માણસને આ કર્મની અદ્ભુત ટેકનિક સમજાવવા માટે અને દરેક સામાન્ય જીવનું ભલું થાય તેવા ઉચ્ચ આશયથી સામાન્ય માણસની શંકાનું સમાધાન થાય તે જૂનો વિચારનો વધુ ઉઘાડ કરે છે, વધુ વિસ્તૃત કરે છે અને નવી વિચારધારાને દાખલ કરે છે. આ પ્રક્રિયા ગીતાની શરૂઆતથી અંત સુધી ચાલે છે, જેથી સામાન્ય માણસને જેમ સમજાતું જાય તેમ તેમ નવા વિચાર મૂકતા જાય છે અને જૂના વિચારને વિસ્તારથી સમજાવીને છોડી દે છે. આમ આખું તત્વજ્ઞાન ક્યારે સમજાવી દીધું તે ખબર પડતી નથી અને અઘરામાં અઘરી વાત ખૂબ સહેલી રીતે સમજાવવા પ્રયત્ન કરે છે.
મૂળ તત્વ પકડાય તેના ખૂબ પ્રયત્ન કરે છે, પરંતુ આજે તો ગુરુ પરંપરા તૂટી ગઈ છે એટલે બહારના શબ્દો પકડાય છે, પણ અંદર જે ગૂઢાર્થ છે, તત્વાર્થ છે તે છટકી જાય છે. માત્ર ગીતાનું ભાષાંતર જ આપણા હાથમાં રહી જાય છે. આજે બસ આપણે અહીં અલ્પવિરામ મૂકીએ, બીજું આપણે આવતીકાલે લઈશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો આપને આ વિડીયો પસંદ આવતો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ગુરુદેવ દત્ત. ઓમ શ્રી ગુરુવે નમઃ. હરિ ઓમ તત્સત, હરિ ઓમ તત્સત, હરિ ઓમ તત્સત. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.